તો મિત્રો ચલો નાસ્તો કરવા. ઘેરના અમારા શક્તિધામ જે આવતીકાલે જે પ્રોગ્રામ થવાનો છે એને લઈને મિટિંગ થઈ હતી, તો એ મિટિંગ પૂરી થઈ ગઈ. અમારે જે સ્વયંસેવકોના બધા પાસ જે લેવાના હતા લઈ લીધા. હવે હાલ અમે બધા નાસ્તો કરવા આવ્યા છીએ અને તમને બધે જે અત્યારે જે જે વ્યવસ્થા થઈ રહી છે એ પણ અમે તમને બતાવીશું, તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. તમને બધી જ જગ્યાની માહિતી પણ આપીશું. તમે જોઈ શકો છો કે આ રસોડા સમિતિ બની ને અહીંયા રસોઈ બનાવવાનું કામ ચાલુ થયું છે અને અડધા જે રસોઈયા છે બધા અત્યારે આરામ પર છે. એ હમણાં થોડી વાર પછી એ જાગીએ બધું ચાલુ કરશે રસોઈ બનાવવાનું. તમે એને પાછળ જોઈ શકો છો, આ દારાસી તપેલા છેક સુધી બધે લગાવવામાં આવે છે. અહીંયા રોટલી માટે તવા લગાવવામાં આવ્યા છે જેના પર રોટલી બનશે. એટલે હજી કેટલા વાગ્યા છે? આમ તો સાડા અગિયાર થયા છે હજી. લગભગ બાર એક એક બે વાગે પછી રસોઈનું કામકાજ ચાલુ થશે. એટલે આ બધી રહી રસોડા સમિતિને તમે બધા જોઈ શકો છો. આજે આ રસોઈ બનાવનારા બધા આરામ પર છે અત્યારે. અને આ રોટલીના તવા એક, બે, ત્રણ ત્રણ અલગ અલગ રાખવામાં આવ્યા છે જેના પર રોટલી બનશે. અને આગળ અહીંયા જે દાળ ને એવું બધું બનશે ત્યાં આગળ મોટા જે દારાસી તપેલા રાખવામાં આવે છે ત્યાં આગળ. તો મિત્રો અહીંયા આ સ્ટેજ બાંધવામાં આવી રહ્યો છે જે આવતીકાલે આપણે સોળ અગિયાર બે હજાર પચીસને રવિવારના રોજ રાત્રે પ્રોગ્રામ છે, ગરબા પ્રોગ્રામ, જેના વિજયભાઈ સુવાળા આપણા ગુજરાતના લોકલાડીલા કલાકાર આવવાના હોવાય આ સ્ટેજ બંધાઈ રહ્યો છે. જે માતાજીનો કાલે પ્રોગ્રામ પૂરો થશે એટલે રાત્રે ગરબા પ્રોગ્રામ રાખેલો હોવાથી આ બધી તૈયારી અત્યારે ચાલે છે. તો આગળ આપણે જઈશું એમ તમને બીજું પણ બધું બતાવતા રહીશું. આગળ આપા બતાવી દો મંડપને એવું બધું બાંધેલું છે એ. તો મિત્રો હવે રસોડું જે બનતું હતું એ બધું તમને બતાવ્યું, સ્ટેજ પ્રોગ્રામ જે થવાનો છે એ જગ્યા બતાવી. જમણવાર પણ આ જગ્યાએ થશે. અહીંયા થાળી વાટકીનું ને એવું બધું ગોઠવણ કરવામાં આવશે. બધી પબ્લિક જ પબ્લિક. આવતીકાલે મેળો પણ અહીં હશે, મેળાનું આ બાજુ બધું આયોજન કરેલું છે. હવે જઈશું આપણે મંદિર બાજુ, તો મંદિર માતાજીના દર્શન પણ તમને કરાવીએ. આપણે આવતીકાલે જે એનડી યજ્ઞ કરવાનો છે એના માટેની આ યજ્ઞશાળા તૈયાર થઈ રહી છે, જ્યાં યજ્ઞ થશે. તૈયારી ધામધૂમથી એની બધી તૈયારી ચાલુ છે. અને આપણે માતાજીના મંદિરના પરિસરમાં પણ બહુ સરસ એવું ડેકોરેશન કર્યું છે, એ પણ તમે જોઈ શકો છો. બહુ સરસ એવું ડેકોરેટ કરવામાં આવ્યું છે. તો મિત્રો તમે આ દોરી સિંગલો જે બાંધેલી છે એ પણ જોઈ શકો છો. પબ્લિકમાં અવ્યવસ્થા ન સર્જાય એટલા માટે આ દોરી પણ લગાવવામાં આવી છે, જે પ્રમાણે બધાને લાઈનબદ્ધ અંદર દર્શન કરવા માટે જવા દેવામાં આવશે, જેથી અવ્યવસ્થા ના સર્જાય એટલા માટે આ બધું આયોજન કરેલું છે. અને આપણા અંદર મંદિરમાં પણ તમે જોઈ શકો છો, અત્યારે બધું શણગારવાનું કામ ચાલુ જ છે. તો અહીંયા જે શણગારવાનું કામ બધું ચાલુ છે, બહુ સરસ એવી સજાવટ બધા મિત્રો મારા કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. માતાજીના દર્શન પણ કરાવી દો, ભરતભાઈ દર્શન કરાવી દો માતાજીના. તો મિત્રો આ બધું જે લાઇટિંગ જે ડેકોરેશન કરેલું છે એ તો અમારે જે માતાજીનો પ્રાગટ્ય દિવસ હતો એ દિવસનું જ કરેલું હતું, પણ વરસાદના માહોલને લઈને એ ટાઈમે થઈ નહોતું શક્યું, જે હજી પણ એ ડેકોરેશન રાખેલું જ છે, એ તમે જોઈ શકો છો.
માટે રાખવામાં આવશે. ત્યાંથી બધું પબ્લિક આવશે ને આ બાજુ જશે. સાધન અહીંયા આવતીકાલ માટે બંધ જ રાખશે, બંધ રાખવામાં જ આવ્યા છે. આગળથી બધી એ બધી વ્યવસ્થા કમ્પ્લીટ થઈ ગઈ છે, એટલા માટે આ બધું કમ્પ્લીટ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને કોઈ તકલીફ ના પડી જાય એ પડી શકે એટલા માટે.